થાશી નહીં જીતું જીતું થાશી જાય કહું છું.
થાકી ગયા હું. હા.
હારું, આ તો ખાસું લોબળ હતું,
હમ.
લોબળ ખાસું હતું, પણ વાંધો નહીં, ટાઈમસર પહોંચી તો છે,
લ્યો આ ભાડું
કશું વાંધો નહીં,
અને ફરી બોલાવો તો આવજો કાલ ભાઈ વર્ધીમાં વહેલા વારે.
કશું વાંધો. તું તાર અડધી રાતે ફોન કરજે કે હું આ ઘેર જ હોય છું. હો, અને હું એટલા હું કહેજો, બાકી કડોબા લાયા છે ગાડી, તે પછી કે વર્દી બરદી હલાવજે પાછું.
હા હા હા
પેલા ટીલિયાની બધા કરે છે, પણ આપણે તો વ્યવસ્થિત ભાડું લઈએ.
હા હા હા.
હો, હાર માર ભાઈ. હો, હા, શું કરતા પપ્પાને બધા મજામાં છે કે?
તો ઘેર. હવ.
કાલ કહેતા હતા શોખ કે શૂટિંગ જોવા જવું એમ કહેતા હતા.
એ હેકર જલ્દી હેલ લે, જલ્દી ગાય હેડ ફોટો ફોટો મોં થાય ખબર નહીં, લગનમાં જવાનું છે.
બે મિનિટ બેસશો નહીં આવું તમે?
હું બે મિનિટ
તાણ વળીને તૈયાર ના થવાનું હોય મારું?
પણ કેટલી ભાઈ તું તો વાર કરી છે ખબર છે? બાર વાગે હતા બા પછી બસમાં જાન મોં થાય પછી.
હે, તમે તો લુગડો પહેરીને નીકળી ગયા બહાર. વાત કરો છો તે. ઈ લગનમાં જવાનું છે તો તૈયાર તો થવું જ પડે કે?
હા તો પણ માપમાં હોય એ બધું, તાર લાલિંગ બાલિંગ બધું ના કરવાનું હોય, બધું બધું ઠાઠ ને બાટ બધું ઠઠારો
બધું કરવું પડે અત્યારે તો.
કરવું પડે કરવું પડે પૈસા તાર જમવા લઈ ગયા ખરા તો એને ખબર
લ્યો હવે આટલા હી નહીં લે.
લઈ લે કે તું તાર હું લઈ લઉં
હું નહીં લેવાની, લ્યો પકડો આ આ મેલ્યું મી તો.
કે નકર નખી દે, ના લેવો તો બધું ફેંકી દે.
હા, ફેંકી દઉં. વાત કરો છો તે. એટલે એટલું એ જોર આવશે તમને?
હે
ના ના.
લોકો ના હાઈ જોડા હતા બધું કોઈ કોઈ ના કર્યું કોમ.
અને હમણાં જવાનું છે તે?
હા, બસમાં જવાનું છે એટલે ચોમાં જવાનું.
હમણાં જવાનું છે? ઈ બસમાં બસમાં હું ના આવું છું એ.
ચમ ના આવી તું એટલે
તાણ સાધન કરો કોક.
તા મારે કોઈ પેચે ગાડી લાવું
હું લગનમાં બસમાં જવાનું હતું છે વાત કરો તે.
જવું પડે. કોઈ બાપાનું કોઈ છે કોઈ ગાડી છે બાપા?
ચમ આટલું બધું કમાન ચો રાખી બધું?
હા, બધું બધું ના જોવો કે છે બધું લાંબા ના જોવા
હા હા, એટલા પૈસાથી રોવાનું વાત કરો છો તે.
એટલે તું જે તું આમાં આમાં અત્યારે લાફા ગયા એમાં અત્યારે કહું બાપો લે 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 ઠેર
આ લઈ લો, લેડો. ના કીધું લઈ લ્યો, નહીં લઉં હું તો હેડતી થઈ જજો. આવો તમે.
લે લે સારું કર્યું. હા, માથા પાડે બે મળ્યો છે, માથા પાડે બે મળ્યો છે. હા
હાય, આ છોકરો ફિરકીને બીકી વચ્ચે રાખીને આવી જાય હો. હાય, આ ડોહા શીખર હજુ ચમ આયા નહીં? આ તો એક વાગે તો હજુ આયા નહીં. આમ તો વહેલા હાડા બારે આવી જાય, બાર વાગે આવી જાય, પણ હજુ આયા નહીં. મને લાગે છે કે લોબરની વર્દી લીધી લાગે હો. આ ગાટાઓથી ખાઈએ લે પાહા. ના આવે, થોડી વાર રાહ જો. ના આવે તો પછી એકલી ખાઈ લઉં. હા, આયા ડોહા જો.
હાય,
એ બાપા,
ચમ ડોહા મોડું કર્યું તો?
મોડું એટલે તને ખબર તો છે કે જો જઈએ એટલે મહેમાન ગતિ. પેલો બે બૈરો શિખર સા પીવો ઓમ નાહી ગયો ને પેલો ઓમ નાહી ગયો ને.
તમે તો લોબરની વર્દી આવી લાગે છે તો.
ના નહીં લો બની હતી. કોઈ ખાવાનું બનાવી છે? હડો તે.
ખાવાનું બનાવીને મૂક્યું, તમારે રાહ જોતી હતી. મૂકો આવો એટલે પછી ભેગો ખાઈએ.
ના તો હડો કાઢો તને.
લે હેડો હેડજે, હું ખાવા કાઢું, ખાઈ લો. થાકે પગે હાથ પગ ધોવા, હાથ પગ ધોઈ લો પેલા.
પાણી છે એમાં?
હવે ડોલમાં ભરી મૂકેલું છે,
લાય લોટો પર હું તો ધોયેલા જ છે હાથ. લાય ખાલી લોટો પર લાય.
એ જ મૂકી ડોલમાં બધું પડ્યું હોય, કાઢીને મૂક્યું એ ડોલ રહી ને.
ખાવાનું કાઢ, ખાવાનું કાઢ.
હા,
મારા બેટાનો રાયડો જબરજસ્ત પડ્યો છે હો છોકરા.
ઓહો, જો ના તો
ઓહો હો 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 હો, આ મારા બેટા
પેલું જો, પેલું જો, આ જો જો કેવું થઈ ગયું.
આ ભૂંડો એ રોજડો એ તો મોય રમણ ભમણ કરી નાખ્યું હલ્યા.
ઓહો યાર,
મારા બેટાને ત્રણ દાડાથી વાહો આવું છું હોય કણ ત્રણ દાડાથી બોલ. પણ મારા બેટાનો
યાર તમે બાપા પણ આટલું બધું સાથે મજૂરો ના દે તો કરાય રાખો,
અલ્યા તું તો છોકરો શું કેવો માણસ છું લે,
પણ આટલું બધું કરવાનું હું હા એવું યાર,
તે આટલું બધું હોય તો હું દોનમાં દેવાનું લે.
પછી તો કરે રાખો મજૂરો, ચાલે તો બધું.
અરે તમે મજૂરી નહીં કરો નહીં?
ના મજૂરી થોડી કરવાની હોય તો હું કરીશ તો પછી કોઈ
અલ્યા ઘેર બે ટ્રેક્ટર છું, બે ગાડીઓ છું, ત્રણ રિક્ષાઓ છું, બધું જ છે ઘેર.
એ તો હાલ લેવાનું મજૂરોને તો કોમ કરે આપણને કરે.
એટલે બધું વેચી મારું?
ના આપણો ભાડે લેવાનું.
એક કામ કર, આ બધું હું વેચી મારું અને તું કોકના એક નોકરી જતો રે, કડિયા કોમ જતો રે.
ના નોકરી બોકરી તો જવાતો હોય બાપા, એવું બધું કોઈ ના કરવું, ધંધો નાખી દે આપણે
ધંધો નાખી દે. આ ધંધો નહીં તારું શું છે? ઓય હતી કોક વાવશો ને અમય કોક લેશો ને તો કોક ખાહો ન કહું ખાહો તમે.
તો કોક કરીશું.
રાતે આવો, રાતે આવો એક વાહો રેવા બે દાડા રાતમાં. એટલે પેલા ભૂ
બે દાડા હું તો ના આવું બાપા, એવું કોઈ મને ના ફાવે.
ના ફાવે જો કે લ્યો તમને તો ના ફાવે. આવો રાતી, આજ રાતી આવજે પાછો, રાતી મારા હંગાતી.
એ તો મજૂરો રાખી દે.
આ ભૂંડની હોર રાખવાની, હું આ ખાટલો રાખું અને તું પેલી બાજુ પેલી બાજુ ખાટલો લઈને બેસજે. એટલે જો ઓવો એ બાજુ રહેજે.
પેલી બાજુ શેખ
એટલે ભૂંડ ચોથાઈને આવું છું એ આપણે નક્કી કરવાનું છે. આ રાયડો ભાઈ નાખું તો શું લેવાનું?
હા આવ્યો તો
આયો તે બસ
હેડ આમ હેડ આમ પગ આમ થોડો ઉપર.
હું બસ મને જવાની જો તમે કહી દીધું.
બાબરા
હા હા બોલો, મજામાં મજામાં.
સો ઉપડ્યા લે.
હું જાઉં તો મારા લગનમાં જાઉં. હા, હરીમ જાઉં, લગન છે એટલે.
હા હરીમો જો વિહોમ જો છો એમ?
ઓવા લગનમાં વિવાહ છે.
કોણા વિવાહ કોણા
હા, એ મારા હા તો અહીં વિવાહ છે મારા ઓલા. હા રે હારો ને હારો
ઓ ના ના બરોબર, ના ના જતા હો જતા વિવાદ ભાઈ કરવા જવું તો પડે જ કે વિહોમાં.
જવું પડે ત્યાં જવું પડે લગનમાં મારે.
પાયડી બીજી શાંતિ કા?
બાયડી સમ બોલતો નહીં લે.
નહીં બોલે એ તો એ તો નહીં બોલે હવે.
સમ
ના ના.
શું કર્યું ભાવ તે?
હા, એ તો બોલે છે, એ તો પલામાં જવું, ગાડીમાં જવું,
શું કર્યું ભાવ?
હા ગાડીમાં જવું છે?
ગાડીમાં જવું. ઓવા, હા, હરીમો.
સમ ગાડીમાં એટલે કોઈ ખબર ના પડી મને.
હા, પેલા રિક્ષામાં તો અરે ના કે કે હું કે ના આવું કે રિક્ષામાં કે ના જવું.
એટલે
એટલે સાધન કરીને જવું છે એમ કે કે
એમ કયો ને યાર,
ઓવા, સાધન કરવાનું છે.
હા હા સાધન કરીને જવું છે.
સાધન કરવું હોય
બસમાં જવું તમારે તો.
બસમાં જતો હતો એમ તે કશો વાંધો ને, આપણે ગાડી છે ત્રણસો રૂપિયા દે હેડ તો બે જણામાં ગાડી મેલ લઈએ.
ઓવા, તે પણ આ અરે ના કે છે, ના પાડે સર ગાડી. ઓવા ઓવા ઓવા, ના લાવ તમે ભાડું કેટલું લ્યો?
મારે સચ કે ગાડી હી નહીં. ત્રણસો રૂપિયા દેજે છોડી દે તારા હારી.
થોડા વેચી કરો કે.
વ્યાજ બી એમાં તારા માટે વીસ રૂપિયા ઓછા બસો એસી આલજી બસ.
હા, તાને મોકલો તાને કેટલી વાત?
ઉભો રે, પહેલા હું મારે કડવા ભાઈ ડ્રાઈવરને ફોન કરીને પૂછવા દે, એરા સોય વર્ધીમ તો નહીં ગયા કે એમને ડાયરેક્ટ તને કહી દઉં અને એરા સોય વર્ધીમ ના ગયા તો હું જૂઠો પડું કે?
એ છે. ઓ ડખો થાય, લોચો પડે. ફોન કરો પછી મને કહો, એટલે મને ખબર પડે.
ઉભો રે ખાલી મને ઉભો રે, હું ફોન કરું ડાયરેક્ટ રસ્તામાં જ બોલાવી દઉં એટલે તમે ડાયરેક્ટ બારોબાર તમને મેળ દે.
આમાં અરે બહુ
ના ના એ તો છોકરા આમાં
આ દો બાદશાહ નહીં હોય તો ચાલે કર.
શું ચાલ્યા કરે.
બાયડીને આમાં એ તો આમાં તને જમાનો એવો છે એટલે આમાં બસમાં કોણ બેહવા માગે તારે.
હાય, મારે હા હારી તને ના પાડજો કે આ આટલું બધું મરચું નાશે નહીં, મરચું નાશે નહીં ભાઈ. શીખું લાય બનાવ્યું છે. લાય લાય પોણી લાય, પોણી લાય. આમ મરી જે તાણે લાય. અરે અરે અરે, હાય
લો
હાય.
લો
આમ કે મોડું મરચું આવ્યું, મોડું મરચું હોય ના વખતે
ડોહા, મને મારું ભાવતું નહીં, શું કરું?
આ મહેશભાઈ નથી લાય. મહેશ ડાયરેક્ટ બે દાડે બે દાડે બદલી કાઢે છે. વળી પેલા હતું તો મોડું મસ્ત હતું ને આ વખત તો શીખું લાય આવ્યું છે. વેર ઠંડા પહાની વેરતી નહીં, આમ જોડે પાણી મફત આવતો હોય આવતું એમ કરસ.
લોકામાં ડોહા તમે વળી.
લે
લો પાણી પી લો.
કેટલું શીખું, કેટલું શીખું. આજે જ મેં આ ખાવું જ નહીં. વંગારેલી શીશરી બનાય.
ડોહા, ફોન આગળ આવો,
હા હા,
ફોન આવો.
કોણ?
ઓ લો.
અલે આ તો પૈસા નું.
હલો કડવાભાઈ કેટલા હતા?
હલો, બસ પૈસા ભાઈ આ ખાધો ને ખાઈને ઊભો થયો.
વર્ધી નથી થાય
વર્ધી હતી ને, વર્ધી તો એક મારીને આવ્યો ને.
મારી ના એમ?
હવે વર્ધી મારીને આવ્યો.
હા તે આપણો ઓય વડનગર મેલવા જવાનું છે, આવજો બે જણો. હું હોવ
વર્ધી છે ચોકણ આવું
ડાયરેક્ટ ચોકડી ઉપર આવો, એ બે નીકળ મોકલું.
તો એક કામ કરો કે એટલે ચોકડી ના ઉભા છે તો પછી ચોકડી નહીં, આપણે પેલા વસી નારિયા આવતો તો ડાયરેક્ટ નારિયા પર જ રાખો ને.
હા હા, એટલે નેડીએ મોકલું ઈવન
હા તો ન્યાળિયા મોકલો. હું કે બાર આપણા ખેતરનો જે ખૂણો વળે છે ને, જે ખેતરનો હેઠો, હા બસ ઈ મોકલો.
પેલા એન્ડો ને હેદર. એ હાર. અને હોભળો, બસો એંસી રૂપિયા ભાડું કર્યું હો.
હા બસો ને એંસી કે
ત્રણસો કહેતા હતા પણ આમાં ઘરના જેવું એટલે બસો એંસી લઈ લેજો હો.
એ સારું કશો. એ હા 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 હાલ જ આવો, ખાઈ લીધું, હવે આવું છોડો.
હા જલ્દી આવો હડો. એ હા.
ડોશી લે પાછી વર્ધી આવી, વર્ધી આવી, હું જઉં.
હા,
પછા ભાઈ ફોન હતો તે વર્ધી આવી છે પાછી હવે
હોજે વહેલા આવજો તે પાછા. રાતે નવ નવ દસ દસ વાગ્યા સુધી આવો,
વાંધો નહીં, વર્ધી હોય તો આપણે જવું એ પડે.
પણ વહેલા આવી તો આ મને ઘરે એકલી એકલી કંટાળો આવે છે ભાઈ.
ના વહેલો આવી જાય.
સારું હેડો.
ખાવાનું તો મારે એવું જ રહેશે,
ચાલ હોજે ખાઈને આવવાના?
ખાવાનું તો નહીં પણ ખાય હું પણ એવું જ રહેશે. અત્યારે હાલ દબાઈને ખાધું છે તે શીસડી બીસડી વંગાડી દે.
એ હારું હેડો, હાથવીને જજો હો.
એ હા. અલે પેલે ફોન મેં કે ના તપેલો ને બપેલો કે શું કામ મેલે છે?
મજૂરો કરતા જોર આવે હ, મજૂરો કરતા ના કરવાનો.
ના કરવાનું બાપ,
એક લાફો મેલે તો એક લાફામાં લોબો થઈ ગયે.
તો હું ના આવું કહે ભાઈ રાતે.
હું કોઈ ના આવું તે વાત કરું છું. આ આ ગાડીઓ હું બે ગાડીઓ છું ઇક્કો, તે આ પેલી નવી ગાડી લાયા હમણાં કાલ, તે એરે ઇક્કોમાં તને આવડતી હોત તો મારા બીજા ડ્રાઈવરને હાલવાની જા.
પણ નહીં આવડતી એટલે હાલવી પડે,
અને પણ શીખો કે ચાણે શીખશો તમે,
નહીં આવડતી એટલે જ તો બાપા. પણ આટલું બધું સાથે બંધીને જવાનું,
એટલે કોઈ દોનમાં લેવાનું લે.
હવે હાલ દેવાનું કઈ બાપા, હું એવું બધું ના.
વાત કરું છું તે મગજ મારી કરે છે ને લેકી લાફામાં લોબો થઈ ગયા હમણાં.
પણ બાપા એવું ના હોય, કઈ ના આવડતું એટલે ના આવડતું હોય.
મારા નવ હજાર રૂપિયા ઘરમાં ના આવું
આવું પણ મને આવડી
આવડી છે.
પછા
હા હા તકાભાઈ આવો.
એ આવું છોકરો હાવ મજા આવે.
મજા આમ તક.
છોકરો બે સંભા ખાડા કરો.
અલ્યા યાર કોઈ મજૂરી કરતો નહીં આર્યો, મારે શું કરવાનું કે આટલું બધું છે કના માટે કયો હું સાથી બધી લઈ જવાનો ઉપર
ના ના તો છોકરાનું જ છે જે છે એ બધું.
તો બધા મજૂરી કરતા. આમાં મારે જો ટ્રેક્ટર છે, પછી બે ઇક્કો છું, આ કાલ ઇક્કો નવી ના લાયો, એનો ડ્રાઈવર રાખ્યો નવ હજાર પગારમાં મહિને, તો આમાં ઓના આવડતી હતા લઈને ફરે તો નવ હજાર એટલા ઘેર આવું કે ના આવું?
ઓહો, હમ બરાબર બરાબર.
પણ તકા ભા આવડતી નહીં તો આપણે કરવાનું હું યાર, હું શું કરું?
તમારા બેટા
અલ્યા છોકરા રાગ રાગ શીખી ગયે, ગવંડર પકડીએ ને રાગ રાગ આવડે.
પણ આટલું બધું શું કરવાનું?
કોઈ અધ્ધર શરીર કોઈ અધ્ધર થી કોઈ શીખીને આવેલું છે?
વાત બરાબર, પણ
બધા કોઈ શીખી ના આવે, શીખવું પડે હોય,
હા
શીખ્યો.
શીખે થોડું તે.
અને તમાર તો ટેટકર ને બેટકર પાવ બોર ને બોર જાહો જલાલી છે યાર.
મારે તો જો ભગવાનની એટલી મહેરબાની છે ને તખાભાઈ કે મારે કોઈ દુઃખ મેલ્યું જ નહીં.
હમ ઓહો
કોઈ કોઈ દુઃખ મેલ્યું જ નહીં મારે, બધું જ છે. પણ આ ઓનામાં હવે હવે અવેડું તો સારું છે ઈવન માટે, નકર જો વેરપી નાખી તો પછી ઈવન જોવાનું.
અરે છોકરા ઢોરાઈ ગયેલું કદી ભેગું નહીં થાય.
પણ બાપા
હાલ પૈસા ભાઈ બધું ભેગું કરેલું છે ને એટલે હસવાઈ રહ્યા, પણ ઢોરાઈ જાય ભેગું ના થાય.
બરોબર. પણ યાર મને
એ તો પૈસા ભાઈ પાછો ડ્રાઈવર તો મુઈએ નહીં આમ તો.
હા તખાભાઈ તમે પા જો, આ જો તખાભાઈને જો, તખોભાઈ એવા ડ્રાઈવર હેવી છેલ્લે એરિયા હાઈટ વર્તી ગાડી ચલાવું. હા હાઈટ વર્તી હેવી ડ્રાઈવર.
મન શીખવાડો, મન શીખવાડો,
અરે પચીસ વાર તો કરશનજી ટેટકર હું ગામમાં છેલ્લું ધૂજ પાડ્યું.
તાણ આખા ગોમનો છેતર આયરા શેઠતા
તાર
મન શીખવાડો નથી તકો.
તખોભાઈ.
ડ્રાઈવર તો પાછો મુઈએ ખરો આમ તો. મારે તમારે ઘેર થોડો આમ રાખ્યો હોય તો સારું હતું. મારે ડ્રાઈવર ડ્રાઈવરમાં મને રાખ્યો હોય તો સારું હતું.
હા ડ્રાઈવરમાં પણ તખાભાઈ એમાં તમે હે ને એક મહિનો લેટ પડી ગયા કયો. આ એરી વાત તમે એક મહિના પહેલા મને વાત કરી હોત ને તો તમારે કમ્પ્લીટ મેળ આવી જોત. કાલ હું ઇક્કો લાયો, એને પેલો ભાઈ સુહાગ નહીં આપણો, હા એને નવ હજાર પગારમાં એને રાખ્યો.
ઓહો ઓહો બરાબર બરાબર.
અને મારે યાર ડ્રાઈવર નતો એટલે પછી હવે મને ખબર ના રહી મારા મને તમે કોકનું ટ્રેક્ટર ફેવરતા છો. મને તમે વાત કરેલી હોત ને કે પૈસા ભાઈ ડ્રાઈવરની જગ્યા ખાલી હોય તો મને કહેજો, તો હું તમને કયો. પણ તમે હાલ કયો એટલે આમાં જોવું હેડો, આમાં કોઈ જગ્યા વળી કોઈ.
એટલે કરશનજી ટેટકર ચલાવતો કે એટલે હું છૂટો થઈ ગયો. મારો ડ્રાઈવરમાં પગાર હું સો હજાર જ પગાર લઉં છું, કોઈ વધારે મારો પગાર નહીં.
હા હા ખાલી સો હજાર.
પણ પણ મારું ડાયરિંગ એટલે કમ્પ્લીટ, સાધન બગડવું ના તો મારે તકેદારીથી મારું ડાયરિંગ યાર.
હા એ વાત સાચી તખાભાઈ, તમારું ડ્રાઇવિંગ એટલે યાર મને શી ખબર નહીં.
હા
તમે ટ્રેક્ટરના ભારી ભારા લઈને આવો, ભોરી ભોર ગમે તે મોટા ઊંચા મોડેલા હોય તો એ આમ ટાયર આમ ડગ નહીં.
પણ હોભળો કે તમારા બધા ડ્રાઈવર છે પણ સમજ્યા આમ તો
હા સમ
શું કર્યું?
સમજ્યા બધા.
ના યાર તખાભાઈ યાર મારા ડ્રાઈવરો એટલે કળવો ભાઈ, ભાઈ સુહાગ, પછી ભાઈ રમેશો, પછી પેલો સોનતુડો, આ બધા ડ્રાઈવરો યાર મારે યાર જેવા તેવા નહીં, બધા ઈમાનદાર ડ્રાઈવરો. કદી જિંદગીમાં યુવાના જિંદગીમાં આ એમાં તો કળવાભાઈને ને યુવાના તો સો સો હાથ હાથ વર થઈ ગયો મારા એક નોકરી કરે, પણ આજ સુધી યુવાને કદી એક રૂપિયાનું આઘું પાછું નહીં કર્યું કયો.
અરે તો મને બધી ખબર છે બધા ડ્રાઈવરોને, હું ઓળખું છું સારી રીતે.
ના તખાભાઈ એ વાત ખોટી, તમે એ વાત કરો એ ખોટું.
જો આ તો ઘરના છો ને એટલે ભલા આદમી મારા તમને થોડી વાત કરું બરાબર, કે મારે હું કોની વાત ના કરું. તમે કહેતા હોય તો વાત કરું કે બાકી તમે તમારા રસ્તે જો ને હું મારા રસ્તે જો.
ના એટલે પણ કોઈ મને ખબર ના પડી તમે શું કહેવા માંગો.
કયો કયો?
બરાબર. એટલે એવું વાતમાં એમ છે કે અમારે પેલા ભત્રીજાનું ઓઢણી ઓઢાડવા નતા ગયા હમણાં,
ઓહો ઓહો, અઠવાડિયામાં હમણાં અઠવાડિયામાં હું જતો.
સાણા ઓ ઓ હા હા ઓ જતા
સત્યાવીસ તારીખ ઓઢણી ઓઢવા ગયા હતા ગોઠવા,
ઓ એ તો આપણી ગાડી આવી હતી.
તો તાર કરવો ભાઈ નતા આયા.
ઓ કળવો ભાઈ મારા ડ્રાઈવર એરે ગાડી લઈને આવ્યા હતા.
આમ આવો તો એમાં એવું થયું તું, જ્યારે ઓઢણી ઓઢાડીને પછી કમ્પ્લેટ અમે વિસનગર આવ્યા કા, એટલે કહેતા ખા ભાઈ પેલું ભાડું લાવો.
ઓવા હા હા
હું તાત ગાલી ગુજામાં ભાડું કાઢીને આઠસો રૂપિયા આલી દીધું.
આઠસો રૂપિયા.
એટલે કરવા ભાઈ મને શી વાત કરી ખબર છે?
હા
અમે તમારું કોઈ પાછું ખોટું લાગશે,
ના ના પણ કહેવાય યાર, જે સાચું હોય તો કયો.
પણ જો હોભળો, આ વાત તમે અને હું ના છોકરો થઈને જ જાણીએ, બીજો કોની વાત ના કરતા.
હા હા ના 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 કોઈ કોઈની વાત ના કરું તો ખબર કહેતો છે મૂક્યો.
ગામમાં મારા બખારો થાય તો કે તકો ભાઈ આવો ડુંગો સોંપું છે કે.
ના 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 વાત કરું યાર.
હા, અમારા ડ્રાઈવરો ડ્રાઈવરો લડવાનું થાય.
ના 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 વાત ના કરું, તમે તાર કયો.
વિસનગર પછી ચા પાણી કર્યો, પછી કરવા ભાઈ આઠસો રૂપિયા આલે.
હા
તે કરવા ભાઈએ મને એમ કીધું કે તખા ભાઈ એક વાત કહું બરાબર, પણ તમે ને હું જ જાણીએ.
હમ હા
એટલે મૂકો કયો કયો કરવા ભાઈ શું છે વાતમાં?
હા
કે જો તમે આઠસો રૂપિયા મને ભાડું આલી શકે, એટલે પછી ભાઈ કદાચ છે ને તો મને પૂછ, હા તો પાંચસો રૂપિયા જ કહેજો.
હા હા તે મને પાંચસો રૂપિયા જ આલ્યું તું.
આલ્યા તા કે નતા આલ્યા?
પાંચસો રૂપિયા એટલે ના પાંચસો ને એ ભાડાની તો મને ખબર નહીં શી કરે એ દાડે ચેટલું આલ્યું તું ને ચેટલું નહીં આલ્યું એ મને ખબર નહીં, પણ પાંચસો રૂપિયા તમે આઠસો રૂપિયા આલ્યા હતા.
પણ જુઓ, એ સાતસો રૂપિયા ભાડું આલ્યું બરાબર મુએ, પણ કરવા ભાઈ મને એમ કીધું કે પછી ભાઈ પૂછ્યું તો તમે પાંચસો રૂપિયા જ કહેજો.
હા
એટલે છસો, સાતસો, આઠસો, ત્રણસો રૂપિયા ગાપચી મારી કે ના મારી?
ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયાની ગાપચી મારી.
ત્રણસો રૂપિયા ધારાહાર ગુજા મેલ દીધા અને પાંચસો રૂપિયા પા આ ગીજા મેલ્યા કરવા ભાઈ.
ના હોય.
એટલે આ બધું તમે કહો એ સાચું કહો?
અરે મારી નજરે જોયું, આ તો તમારા તો ઘરના છો, હું વાત કરું, હું કોની વાત ના કરું. કયો
મારો બેટો લ્યો તકાભાઈ એના હાથ વરથી મારા એકણ હું નોકરી રાખું છું અને એનું ઘર ચાલે છે હાથ વરથી, અને મારો બેટો મારું મારું ખાવાનું મારું ગોદવાનું લે.
ધારાહાર યાર ત્રણસો રૂપિયા ગુજામ ગાલ દીધા અને બીજા બંડીના ગુજામ ગાલ્યા પાંચસો નોટ. લ્યો તમને પાંચસો નોટ જ આલી. લ્યો હું કાયદેસર હું આઠસો રૂપિયા ભાડું આલી.
હવે પાંચસો નોટ આલી કે નહીં આલી મને ખબર નહીં, સાણા આલી એ મને એટલું કોઈ યાદ નહીં, પણ આર્યો આ આ મારો બેટો આર્યો પૈસા ભાડામાંથી ખાઈ જાય
તમારા ડ્રાઈવરો તો હું જાણું, આમ વર રાખજો કાં તો ડીઝલે કાઢી જાય. આ તો મારા હાથું કહેવાય.
મારા બેટા. પણ તકાભાઈ આ તો સારું થયું તમે અત્યારથી મને કીધું ત્યાં મને જોણ થઈ, પણ તમે તારી ચિંતા ના કરો, હાલ જ મારા હંગાથી હેડો.
તાર એ ના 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 ના,
એ મારી વાત હોભળો, તમારું નામ આવશે નહીં, તમે તાર હાલ જ મારા હંગાથી હેડો અને હું ચાવી પડાવી લઉં, તમે તારા હાથથી ડ્રાઈવર તમે બખાડો નહીં, ગાડી મારી છે ધણી હું છું, મારા કને ડ્રાઈવર રાખો ને કને ના રાખો એ મારા મરજીની વાત છે.
અરે બખ હોભળો વાત લીકી તા બખારો થશે
તમે તો હેડો તકાભાઈ હાલ ના.
પણ પૈસા ભાઈ હોભળો મારું યાર હમણાં બખારો થશે ખોટું મારું નોમ આવશે.
પણ તકાભાઈ તમારું નામ આવે ને તો મને કહેજો, આપણે કોઈ એ વાત ખોલવી જ નહીં. તમે તાર મારા હંગાથી હેડો કળવાના ઘેર અને હું ચાવી લઈ લઉં અને તમે ચાવી આલું, તમે તાર સુખ શાંતિ ગાડી લઈને નીકળી જાઓ.
અરે ભલા જ મેં કરવા ભાઈને ખબર પડે કે તખાજીએ મારે ગવર્નર પર
હું પણ ડ્રાઈવરની કોઈ વાત જ કાઢું નહીં, હું મારી રીતે કૂટું, તમે તાર હેડો મારા હંગાથી હેડજો.
ઓહો, અમે લોખંડ બરાબરનું ગરમ થયું છે, ઢસાકલી અને થોડો સોરવાનો છે. જબર મેળ આવી ગયો છે. ઇકો ગાડીનું ટેરિંગ આપણા હાથમાં અને તકોજી અમે પૈસા ભાઈની ગાડી ઉપર ચડી જશે ને ફેવર છે. વાહ વાહ વાહ.
આ થોડો લસકો વાટે હો, તેમાં જઈને લઈ આવું. પેલા ચા બનાવી અને પછી જઉં. આમાં ડોહા તો ખાતા ખાતા ફોન આવે તે વર્ધી જતા રહ્યા લઈને. તાન આખા ગામમાં એમને જ બોલાવે, આમાં ડોહાના જ ખબર હે કે કડવાભા કમ્પ્લેટ ચલાવવા બોલાવવાનું બધી રીતે. આમાં ડોહાને જોવું જ ના પડે, આખા ગામના ડોહાને બધા બોલાવો. કડવાભા આવજો આવજો. અમુક ટાઈમે તો ખાતા ખાતા ઊભા થઈને જવું પડે એમને.
તો છે
ડોહા,
બોલો, આખું લે છે તગારું, આખું લે,
આ આવડી જેમ ગાડી લઈને આયા તમે?
આખું લે તગારું,
આવો દો, નહીં કશું પાછળ આવા દો.
તો તગારું આખું લે.
આવા દો, નહીં નહીં કશું, જવા દો. બસ બસ બસ, બાજુ તો પેલું હું તો કહું રાતે આવશે બાર એક વાગે, તને તમે તો જલ્દી આવતા રહેતો તને.
અરે પેલી સુંદરી ઓઢાડવાની તો આખો દાડો છોડી અમે સુંદરી ઓઢાડીને આ તો સારું કર્યું વહેલા પટાજી.
હે
થાકે શું ડોશી, કંટાળ્યો નથી.
દોડ દોડ કરો આખો દાડો વર્ધી, એમ શું કરવાનું? ખાવાનું વખત ખાતા નહીં તમે તો.
ખાતું તો છે પણ એક કામ,
શું ઊંધી ગાડી લઈને આવ્યા તમે?
આખો દાડો હોય વાળું હોય વાળું, એના કરતા કે રિવર્સમાં લાઈન મેકું તો પછી નેકળતા કાલે હસબન્ડ વર્ધી આવી જશે. તખાબાન ફોન આવે, પેલા મેઠાબાન ફોન આવે, પેલા શેઠનો ફોન આવે, પછાનો ફોન આવે, એટલે કે હેડો કે કળાબા જવાનું છે.
હા, ઊંઘો ઊંઘો તમે, હું ચા બનાવી દઉં. હેડો
હું તો થાક્યો છું, થોડો સા બનાવજો,
ચા બનાવો હેડો. ચા બહાર રીતે મૂકો, પેલો લસકો થોડો વાટે હો, તે ચા બનાવીને પછી પીને પછી જવું લેવા કહું એમ. અને હવે તમે આયા.
થોડો સા. અરે બાપા, હા થોડો સા બને છે ખબર કે આદુ નાખ ને હારું.
હા,
મને તો આ તો ઉધરો જેવું થયું, ઉધરો આવે છે.
એવું હે? દવા લેવા જવું ડોહા?
દવા નહીં રે, થોડું આદુ નાખ, થોડું આદુ જેવું નાખ.
હા હેડો, મસ્ત બનાવું કઈ આખા દૂધનો બનાવું.
એ હારું. હા હા, અમારા ડ્રાઈવરની નોકરીમાં રાખી તો જઈએ તો.
હલો ભાઈ,
અલે આવો એ ડોશી, બે રકેબી વધારે મેલ પશુભાઈને આયા.
હા ડોહા, આવો. પશુભા
તખાબા મજા?
ઓહો, મજામાં કરવા ભાઈ.
આવો, બેહો બેહો. એટલે ચા મેલે, ચા પોણો.
બે ચા બનાવું,
લ્યો તમારા મહિનાનો નવ હજાર પગાર.
હા,
આ મહિનાનો નવ હજાર પગાર તમારો. લ્યો
પણ અત્યારે હાલ શું જરૂર હતી? એ તો પછી મહિનો થાય પછી હાલજો કે
લ્યો પકડો ને તમે, પણ લ્યો પકડો ને નવ હજાર પગાર તમારો.
પણ હાલ શું જરૂર પૈસાની અમારે કીધા.
પેલા લે.
અને ગાડીની ચાવી લાવો, ગાડીની ચાવી લાવો.
કશું કશું વાંધો નહીં, લે. હા,
ગાડીની ચાવી લાવો એમ કહું.
ગાડી જાય તો મને પડી.
મોય પડી હે ને.
હો
આજ પછી નોકરી ના આવતા, બરોબર? તમે છૂટા. આ તમારો પગાર આલી દીધો.
ચમ પણ શેમ
એ સમ સમ બરોબર છૂટા. લેડો આપણે જાજો જાજો.
પણ શું થયું પસાબા, એમ તો કયો પસાબા
એ પછા ભાઈ,
હા
કયો તો ખરા, હું થયું? પણ
ના, આજ પછી આવતા નહીં, બરોબર? એ પગાર તમારો આલી દીધો નવ હજાર.
માં ડોહા કોઈ ભૂલ થઈ ગયા?
ના જાજે.
પણ હું રાજી ખુશી વર્ધી મારીને તો પાછો આવ્યો છું ને. આ નવ વર્ષ વખત જિંદગીમાં મેં કશું કોઈ કર્યું નહીં, પણ હું થયું કહેતો ખરા.
તમે આવતા નહીં, તમે આવતા નહીં આમાં નોકરી.
હા
આમાં તમારે જે કરવું હોય કરજો, તમે છૂટા.
ડોહા કોઈ લડાય તમે?
ના, હું લ્યા લડું?
તને ચમ અમને આવું કર્યું?
આ ખાતા ખાતા ખાઈને તરત ને હાથ ધોયા બરોબર તો વર્ધી લઈને તો જોતો હું.
આ નવ વર્ષથી તમારા કઈ તમે આ ડ્રાઈવર થયા હોય ને, તમે તમે આટલો ફોન આવ્યા ને ડોશી આવું હું ખાતા ખાતા ઊભા થઈને જાઓ તો ચમ આવું કર્યું અમને?
આજ સુધી તી મને કીધું કે ડોહા કોમ કરવાનું છે, હું તારું કોમ ટાળ્યું અને બસ હું આ વર્ધી લઈને નીકળ્યો છું ડ્રાઈવર થઈને. અને આ પૈસા ભાઈ, હા
ડોહા આ એમને અંગાત કોણ હતું પેલું? મને જોવા મારખું ના આવ્યું.
એ પેલો તખો ભાઈ હતો,
હા, આ એમને જ ભેડો મારે છે, એમને જ ભેડો મારે છે.
તખો ભાઈ હતો. હા
તમને ખબર? આ તો તમને કહેવું નતું, કીધું નહીં કોઈ તમે તમને. તમારી પાસે કેટલી વાતો કરો ખબર તમે? હાથ ધોઈને તમારા પાસે પરાય રહ્યા, તકો ભરાય ને તમે હાથ ધોઈને પાસે પડે છે રહ્યા.
એ મારા જેવો ડ્રાઈવર છે કે પણ અરે ડોશી એ તો કદી જિંદગીમાં એવું ના કરે.
હવે હાથ ધોઈને પાસે પડતા તમને કહેવું નતું મારો. તમે મોનો ના મોનો, આ તખા ભરે ને એમને કોણ ભર્યા છે
પણ ડોશી તખો તો એવું ના કરે કદી.
ડોહા. મેં ગોમમાં વાતો વાપરી હતી, તમને તમને કહેવું નહીં મારો. ગોમમાં વાતો વાપરી હતી, એમને જ કોણ ભર્યા છે પસાબાના.
હા એનો ડ્રાઈવર તો છે પાછો.
હા, એમને જ કોણ ભર્યા તને લો તન
હું જે વખત ટ્રેક્ટર ચલાવતો ને તારનો ડ્રાઈવર મારા હાટલો છે, મારા અંગાથી એનો ટ્રેક્ટર ચલાવતો.
જોજો ડોહા, આટલી ઈમાનદારી તમે કોમ કર્યું, જોયું એનું ફળ?
હારો હું ડોશી સાચું ના કહું, ગામમાં બે ત્રણ જણોએ તો મને કીધું
મને વાતો મળી હતી પણ હું ડોહાને કહેવું નહીં મારો.
કે તમારા પીઠ પાછળ વાતો થાય છે, કે તમારા પીઠ પાછળ વાતો થાય છે, કારણ કે તમારું ગામમાં સારું કોઈ વસ્તુ નહીં.
તાન હું કઈ કઈ થાકી તમને તો
અલી પણ હું સા
પણ નહીં. તમે એક વાત વિચાર કરો, આમાં તકોભાઈ ડ્રાઈવર ડ્રાઈવર છે બરાબર, તમે ડ્રાઈવર છો, એમને કોઈ નોકરી મળતી નહીં. આ તો પેલા મંગુમાં રે ને, મંગુમાં ડોહા, આ તો મંગુમાં મને વાત કરી, મંગુમાં ડોહાનો તકોભા જેવું જેવું કહેતા હતા, કડવા પાછું કે આવડતી નહીં ગાડી નહીં આવડતી, જેટલી વખત ઠોકેલી કે એવું એ રહ્યા તકોભા.
એટલે કોણ કહેતું હતું?
કે બે ત્રણ વખત ઠોકેલી ગાડીઓ કેમ, અને ગામમાં લોકો વાતો કરે કે વર્ધી લેવાની નહીં કરવાની કે. આ તમારે તમને કહેવું નતું બે ભાઈબંધ વચ્ચે ઝઘડો ના થાય એટલે. આ તમારા પેટમાં પહેરીને તમારા ભાઈબંધ હે ને તે મને પગ બહાર કાઢ્યા. રાવ દો કે મને બોલાવો ના ખોટું, તમે વાપરતા નહીં. પણ
કશું વાંધો નહીં, મેં નહીં ચાલી એ ઉપરવાળો જોઈ રહ્યો છે કે
તમે સાચી નહીં તો કેટલા વર્ષથી કોમ કર્યું? નવ વર્ષથી કરો ને.
નવ નવ વર્ષથી તો ડ્રાઈવર હતો હું.
હાલ પસા ભાઈ મેં બોલા બોલ્યા નહીં, બોલો રહ્યા.
તે ના બોલે તો આપણે શું એનું લેવું છે? અરે મને લાગતું તો હતું દોશી,
હાલ પસા તમારા શેઠ હતા, તખાબા તમારા ભાઈબંધ હતા, એ ચમ ના બોલ્યા? સીધી ગાડી આવી છે બેસી ગયા.
એને ચડાયો લાગે છે.
આ એમને ચડાયા હોય અને તમારા પેટમાં પહેરીને પગ લોબા કર્યા. આ તમારા પેટ ઉપર લાત મારી, બીજું કશું નહીં.
કશું હતું નહીં દોશી,
ભાઈબંધ ભાઈબંધ કરી લાત મારી દીધી. જો
હતું નહીં હેડ ને હું કરી કોમ કરીને. હવે આપણે ચો આપણે દુનિયામાં બસ તો તને આપણે આ આખી દુનિયામાં ચો મજૂરી ઓછી છે, તમે મજૂરી બીજી મજૂરી કરી તને કોઈ હું મરસા મેઠાની તકલીફ પાડું તું કે જે બીજી મજૂરી કઈ ના કઈ એ ચો આપણે ડ્રાઇવિંગ ઉપર સાપ મારી છે.
તાને આપણે સાચી રીતે કોમ કર્યું. તાણા ભગવાન બે હાથ આપે ને આપણે, બે હાથ આપે, મજૂરી કરી લેવાની.
તને કણ હું સાપ મારી છે તે આપણે કણ કોઈ ગાડી ચલાવશું તો આપણું ઘર છે હેડ છે.
તાણા લો હું ચા બનાવી દો હેડો.
મને તો બધુંય આવડે છે.
તમે ચિંતા ના કરો, કોઈ ના હોય તો હું જાય દાડીએ, પણ તો તે ટેન્શન ના લો કોઈ. તમે આપણે કોઈનું ખરાબ નહીં કર્યું કોઈ, ભગવાન જોશે હો ના.
મારી માની સોગન આજ સુધી જિંદગીમાં કદી પશુભાઈ ને તખોભાઈ ને સારું એક થાળીમાં અમે ખાતા, એક થાળીમાં ખાતા. ભણવા જઈએ તોય મને મૂકીને પેલું ના ખાય ને પેલાને મૂકીને હું ના ખાઉં. પણ મારી માની સોગન જિંદગીમાં સારું આ બસ એક લાલચ ને એક રૂપિયાને લાલચ ને જો આવી જાય ને એટલે તો સારું. અને હા ચોકલો સારો આ કળિયુગ આવી ગયું છે, કળિયુગ આવી ગયું છે. કળિયુગમાં તો કદી જિંદગીમાં મારી માની છોકરાને કદી જિંદગી કોઈ ભેગું થવાનું નહીં. અને હું એ તમને કહું છું કે આ રીતે કદી જિંદગીમાં કોઈનું ખરાબ ના ઈચ્છો કે તમારું જ ખરાબ થશે. અને આજ સુધી તમારે જોવું હોય તો જોજો, તમારે જોવું હોય તો જોજો, આજુબાજુ પડોશીમાં કે તમારા ગમે તે કોઈ સંબંધી હોય, જો કોઈનું ખરાબ વસ્તુ હોય ને એનું ખરાબ જ થશે. તો તમે આ વસ્તુ કદી જિંદગીમાં કરતા ના, કોઈનું ખરાબ ના હોશો. તમારે ભગવાને શાંતિથી જિંદગી આલી છે તો શાંતિથી જિંદગી જીવો. તમારે શું તકલીફ છે? તમારો પરિવાર છે, તમારો ઘર છે, તમારો બહેરો છોકરો આગું પાછું, તમારો હગોવાલો છે, તો તમારે બીજાને હું કા આમ અગડીઓ કરવાના આવે છે? એ કણ તમને હું રીસે બળે છે? તમારું એરો તમારા ઘેર તમારા ઘેર બાજરીના રોટલા લેવા આવે છે કે તમારા કોથળા લેવા આવે છે? કશું કોઈ માગવા આવે છે? માગે તો લઈ આવીએ બીજા દાડા પાછું. પણ આ ખરાબ તમે ઈચ્છો ને તો તમારું જ ખરાબ થશે. એના માટે ખાલી વિડીયો મેં બનાવ્યો છે, કારણ કે મારું હજી બીજો ભગવાન બનશે. કારણ કે જે પૈસાના ઘેર હું નોકરી કરતો હતો અને તખાને એમ થયું કે હારું કરો કમાઈ જશે ને કરવાનો ડ્રાઈવરમાંથી હું કાઢું. પણ તમારે બીજા ભાગમાં જોવું હોય તો જોજો, તખાને તકલીફ થશે થશે ને થશે. એટલે બીજો ભાગ તમારે જોવો હોય તો અવશ્ય કોમેન્ટ કરજો અને અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અવશ્ય જય માતાજી.